બોલો બોલો રણછોડ ભગવાન.
ભગવાન કી જય.
અરે કોઈ ભાગી ગયો હોય, ડાકોરમાં તો અમારે સુતરિયા ધામ છે આખું ને સુંદર રીતે ખડાયતા સમાજને પોતાના પરિવારમાં પણ તો એ રણછોડ બનાવે બિરાજે છે. રણ છોડીને કોઈ ભાગી હોય એની કોઈ જય બોલે? દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ, લોકોમાં ભજન ગાય. અને ભાગે આજે તો બહુ પ્રભુના ગુણગાન, આ ગુણગાન કહેવાય, એને ભાગેડું કયો તમે? ડાકોરનું શું વખણાય વધારે? ગોટાની રણછોડ રાય. મને ખબર જ હતી ગોટા બોલશો એટલે હું પૂછતો જઉં. દ્વારિકાનો નાથ મારો,
મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો,
મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
બોલો રણછોડ ભગવાન કી જય.
જય
આ એની લીલા છે એટલે રણ છોડીને ભાગવામાં પણ એનો જયઘોષ છે. કેવો ભાગ્યો, આના જેવું તો કોણ ભાગી શકે? આના જેવું તો કોણ ચોરી શકે? અરે ગોપીઓ તો માનતા રાખે કે અમારા ઘરે ચોરી કરવા આવે. કોઈએ કોઈને ચોરી માટે માનતા રાખી, એ પ્રભુ કૃપા કરો ને એક દિવસ તો ચોરી કરાવો. ઉલટાના તાળા બે વાર ચેક કરીને જે બરાબર લગાવ્યું કે નહીં ચેક કરીને. તો જે સંસાર માટે નિંદા છે, ભગવાન માટે એ સ્તુત્ય છે. કારણ કર્મ નથી, લીલા છે. હવે કોઈ કાળા રંગનો હોય, આ તો હાવ કાળિયો છે, આપણે કોઈ કહીએ તો એને ગુણગાન કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય ને. અને ઠાકોરજી માટે કાળા કાળા ચોરની મોહિની લાગી ને કાળિયા ઠાકર ને લોકો કેવું કેવું બોલતા હોય. બોલો શ્યામ સુંદર ભગવાન,
ભગવાન કી જય.
કેવું કેવું બોલતા હોય. આરતીમાં ગાય જય કાળા કા. હવે આરતી ઉતારતા હતા કાળા કાના. કોઈને બર્થડે ગિફ્ટ આપી હોય તમે કાળા કરસન ભાઈ આવું લખીને આપો, કાળા હોય એ ગિફ્ટ લે. આપણે કોઈના કોઈનું કારણ કે એનો દેહ એવો છે, ભગવાનનો દેહ નથી, એનું તો સ્વરૂપ છે. તો સંસારમાં જે કાંઈ પણ નિંદનીય છે, કારણ કે બધા કર્મ છે, પંચ ભૌતિક દેહ છે, ભગવાન તો આનંદ માત્ર કરપાદ મુખોદરાદી, એનું નથી આપણા જેવું શરીર, નથી આપણા જેવા કર્મો. સૌથી પહેલા ભગવાનને બુદ્ધિમાં ભગવાન રૂપે સ્વીકારો. મારું આ કહેવાનું પ્રયોજન એ છે કે સૌથી પહેલા કૃષ્ણ પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ બદલાશે ને પછી બધી જ લીલા આનંદસ્ય હરેર લીલા. મહાપ્રભુજી આજ્ઞા કરે, પ્રભુની લીલાઓ આનંદાત્મક છે. પછી આ મહાપ્રભુજીની વાત સમજમાં આવશે કે બધામાં આનંદ કેમ છે.
કારણ મહાન, આટલો વિરાટ, આટલો વ્યાપક, બધાના પેટ ભરનારો પોતાનું પેટ ભરવા માટે ચોરી કરવા જાય છે માખણ. હસવું ના આવે સાંભળીને? પણ એ ક્યારે હસવું આવે? જ્યારે સમજાય કે આ બધાના પેટ ભરનારો છે. કારણ કે મહાન માણસ નાનું કામ કરે ને ત્યારે વધારે આકર્ષણનું કેન્દ્ર બને. ન્યૂઝ ક્યારે બને? હવે મોદીજી આમ બધી ટીટીઓ કરે, બધા દેશ સાથે બધા મંત્રણાઓ, કોન્ટ્રાક્ટો કરે, એટલે પ્રાઇમ મિનિસ્ટર છે, ખેર જ ને. પણ એ સ્ટેજ પર ચડતા હોય ને કચરો પડ્યો હોય ને વળીને ઉપાડી લે, બીજા દિવસે બધા છાપામાં ફોટો હોય. અરે આટલા મોટા મોટા કામ કર્યા એની તો હેડલાઈન આપી નહીં, કચરો ઉપાડ્યો એનો ફોટો. હા, આટલો મોટો માણસ આવું નાનું કામ કરતા શરમાતો નથી, આટલું નાનું કામ એ કરે છે. ન્યૂઝ તો આજ બને ને, ન્યૂઝ આજ બને. એટલે ભગવાન આટલો મોટો ભગવાન બધાને જમાડનારો માટી ખાય છે. ફોટા પાડો, ફોટા પાડો, ખાલી હેડલાઈન આપી દો. ભગવાને માટી ખાધી, ભગવાને માટી, કીર્તનો બની ગયા, ભજનો બની ગયા, ભાગવતમાં ગવાઈ ગયું. ભગવાન માટી ખાય? નાનું બાળક તો બધા ખાતા હોય, પણ ભગવાન ખાય જેના મુખમાં બ્રહ્માંડ છે. બીજી જ ક્ષણે ભગવાન પાસે જો ભગવત્તા મુખમાં જોઈ લે માં, અને જુએ તો બ્રહ્માંડ દેખાય, માટી નહીં, આ બધા ગ્રહ નક્ષત્રો એની અંદર દેખાય. આજ તો કૃષ્ણ લીલાનો આનંદ છે. સર્વ કરનારો, સર્વ સમર્થ એવો પરમાત્મા કેવો અસમર્થ બનીને ભક્તોના ભાવને પૂરા કરે છે. આ જ કૃષ્ણ ચરિત્રનો આનંદ છે અને આ આનંદ કૃષ્ણ ચરિત્રમાં આપણે બધા લેવાના છે. તો બીજો સિદ્ધાંત જે કહ્યું, એક ભગવાન છે, બીજું એ લીલા કરે છે, ત્રીજું એ સર્વદા છે. એની લીલા, નામ, રૂપ અને ધામ આ ચારે વસ્તુ ઇટર્નલ છે, શાશ્વત છે, કાળ સાથે સમાપ્ત થાય એવા નથી. અને એટલા માટે એની પ્રત્યેક લીલાઓ શાશ્વત છે. શાશ્વતનો અર્થ થાય એણે લીલા કરી હતી એમ ના કહેવાય, એ આજે પણ લીલાઓ કરી જ રહ્યો છે. અને એટલે જ જો આ શાશ્વતતાનો સિદ્ધાંત સમજો, નિત્ય લીલાવાદ એને કહેવાય. પ્રભુની લીલાઓ નિત્ય છે. એમ ન કહેવાય કે આટલા હજાર વર્ષ પહેલા ભગવાને માટી ખાધી હતી, એ આજે પણ રોજ માટી. એટલે કે જ્યાં જે લીલા કરી ત્યાં એ લીલા આજે પણ ચાલી રહી છે. એટલે વ્રજમાં, અને વ્રજની ભૂમિ એ કોઈ ઐતિહાસિક ભૂમિ નથી કે જ્યાં ઘટનાઓ ઘટી હતી. વ્રજની ભૂમિ એ લીલા ભૂમિ છે જ્યાં આજે પણ લીલાઓ ચાલી રહી છે. આ ફરક છે હિસ્ટોરિકલ પ્લેસ અને ડિવાઇન પ્લેસ. એ હિસ્ટોરિકલ પ્લેસ નથી કે જ્યાં ઇતિહાસ લખાયા છે, એ અલૌકિક લીલા ભૂમિ છે જ્યાં આજે પણ આ લીલાઓ નિત્ય થઈ રહી છે. અને જો લીલાઓ નિત્ય છે તો જ આપણી ભક્તિ દ્વારા આપણો લીલામાં પ્રવેશ થઈ શકે છે. આજે પણ જો લીલાઓ નિત્ય ન હોત તો આપણી ભક્તિઓ નકામી થઈ જાય, કારણ કે આપણે મર્યા પછી ભૂતકાળમાં થોડી જવાના છે. લીલાઓ નિત્ય છે એટલે આપણે કહીએ ને, નિત્ય લીલામાં પ્રવેશ થયો, રાસ લીલામાં પ્રવેશ થયો, હોરી ખેલની લીલામાં પ્રાપ્ત થયા, બહોરી ડફ Bhajan લાગેરી. તમે જુઓ કેવું કેવો ભાવ, અને એ ખેલની લીલા ગાતા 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 ખેલની લીલામાં પ્રવેશ કરી ગયા. રાસલીલા નંદદાસજી આદિ જો નાચત નિપટ નિકટ, કે રાસલીલા ચાલી રહી છે, આંખોથી દર્શન થઈ રહ્યા છે અને રાસલીલામાં પ્રવેશ થઈ ગયો. લીલામાં પ્રવેશ થાય કેમ? કારણ કે આજે પણ લીલાઓ ચાલી રહી છે. એટલે કૃષ્ણ લીલા સંબંધી આ યાદ બહુ મહત્વના ત્રણ ચાર સિદ્ધાંતો સમજાશે તો જ કૃષ્ણ ભક્તિને માણી શકશો, નહીં તો કૃષ્ણ ભક્તિને માણી નહીં શકો. તમને એમ થાય આ બધું તો બધું થઈ ગયું, ઘટી ગયું, હવે શું આ બધું, હવે વ્રજમાં શું, હવે લીલામાં શું, હવે ચિંતનમાં શું? કારણ એની લીલાઓ નિત્ય છે. એટલે આજે પણ આશા એ ભક્તિ સાથે રાખજો કે મારો પણ પ્રભુ લીલામાં સ્વીકાર કરી લે. એટલે વલ્લભકુલની આગળ લખાય, નિત્ય લીલા પ્રવેશ થયો. લીલામાં તે લીલામાં અંગીકાર કર્યો રે, તેનો સકળ નિસ્તર્યો રે. આપણે ત્યાં તો વલ્લભાખ્યાનમાં પણ ગાયું, અર્થ સકળ તેનો સીધો, લીલામાં હે તાણીને લીધો. એ લીલામાં તાણીને ક્યારે લે? જ્યારે લીલા ચાલી રહી હોય. આપણે વાર્તા સાહિત્યમાં તો કેટ કેટલા પ્રસંગો કે ઠાકોરજી સદે લીલામાં છે, મેરો મન ગિરધર છબી પર અટક્યો. એ આગ્રાના બજારમાં નાચનારી અને એક ગણિકાને કૃષ્ણદાસ અધિકારી શ્રીનાથજીની સન્મુખ નચાવે છે અને મેરો મન ગિરધર છબી પર અટક્યો, એ Kirtan ગવાઈ રહ્યું છે અને ચિત્ત લાગ્યું શ્રીનાથજીના મુખારવિંદ પર. નાચતા નાચતા ઠાકોરજી હાથ પકડી લીલામાં સ્વીકાર કરી લીધો. એવા તો કેટલા પ્રસંગો કેમ થાય? કારણ કે નિત્ય લીલાવાદ છે. એટલે આ ત્રીજો સિદ્ધાંત Krishna Bhakti કરનારાઓ સમજી લે, આજે પણ તમારો રાસમાં પ્રવેશ થઈ શકે છે. તમને જે લીલામાં આસક્તિ હોય. કૃષ્ણ પુષ્ટિ ભક્તિની વિશેષતા એ છે કે અહીંયા સ્વરૂપાસક્તિથી ભક્તિ શરૂ થાય છે, પણ પ્રાપ્તિ આપણે સ્વરૂપમાં નથી કરવાની. આપણે એમ નથી ઈચ્છતા કોઈ કૃષ્ણ ભક્ત હું ભગવાનમાં ભળી જાઉં, એવું કૃષ્ણ ભક્ત કોઈ નથી ઈચ્છતો. કૃષ્ણ ભક્ત કોણ શું ઈચ્છે છે? મારો ભગવાન લીલામાં અંગીકાર કરી લે, મને પ્રભુ લીલામાં સ્વીકારી લે. કારણ કે કૃષ્ણ પોતાના આનંદનું દાન તો લીલામાં કરે છે. એટલે કૃષ્ણ ભક્તિ કરનાર આ થોડાક થોડાક આ જયારે સ્પષ્ટતા આવશે ને, કૃષ્ણ ભક્તિ કરવાનો આનંદ બદલાઈ જશે. ચોથી વાત, એ કૃષ્ણ એવો છે, એને સર્વ ભાવે ભજવામાં આવે છે.
તમને બધા જ ભાવના ભક્તો જોવા મળશે, સર્વભાવ. બીજા કોઈનામાં પણ સર્વભાવ ન થઈ શકે. એ કૃષ્ણ એવો છે. એમાં બાલ ભાવ પણ થાય, કિશોર ભાવ પણ થાય, સ્વામી ભાવ પણ થાય, મિત્ર ભાવ પણ થાય, પ્રિય ભાવ પણ થાય. અને એ પણ એમ નહીં કે એક ભાવ લઈ, બધા જ ભાવ સર્વદા સર્વભાવેન ભજનીય. અને કૃષ્ણ જે કેવો છે ને એને સંબંધોથી યાદ કરાય છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા. મહાદેવજીને સખા કહી શકો? એમ તો ગોરે તો દેવાદિદેવ, સખા થોડી બનાવે. કૃષ્ણ એવો છે ને એને એટલે કે કહેવાય નાના બાળકથી લઈ વડીલ સુધીના ભાવનું પોષણ કરી શકે છે. જેને બાળકનો વડીલ થઈ ગયા તમને બાલ ભાવ બધામાં આવે તો આ મારો બાળક છે. તમે બાળક હો તમને સ્વામી માલિકનો ભાવ આવે તો માલિક છે, પિતા છે, માં છે. જેને સંબંધોથી યાદ કરાયો કોઈ પરમાત્મા હોય તો કૃષ્ણ છે. અને દરેક સંબંધોને એણે નિભાવ્યા છે. આગળ કથાઓમાં આપણે જોઈશું ને, એના જેવો કોઈ સંબંધી નથી. એટલે મહાપ્રભુજી કે તારો સંસાર જોડે સંબંધ જોડાય એના કરતા તને બ્રહ્મ સાથે સંબંધ કરાવી દઉં, તારો બ્રહ્મ સંબંધ કરાવી દઉં. કારણ કે બાકી બધા આશા રાખીને બેઠા છે તારી, અને ભગવાન તારી બધી આશાઓને પૂરી કરવા માટે બેઠો છે. સંસાર કોઈક સ્વાર્થ લઈ, કોઈક ઈચ્છા લઈ, કોઈ અપેક્ષા લઈને બેઠો છે, અને ભગવાન અપેક્ષા પૂરી કરવા માટે સંબંધોને જોડે છે. આ પ્રભુની વિશેષતા છે. તો કૃષ્ણ જોડે બધા ભાવ. મંગળા કરો તો બાલ ભાવથી જગાવો, શૃંગાર કરો તો પાછો વાત્સલ્ય ભાવ, તમે યા ગોપીજનનો ભાવ ધારણ કરી લો, પાછું છાક લીલા કરો તો શાક્ય ભાવ રાજભોગમાં. સમયે સમયે પણ ભાવ જુદા. જો અમારા બ્રિજભાઈ એ બધા ભાવ કે જે આ મંગળા, શૃંગાર, રાજભોગ, અષ્ટયામનો ભાવ. તો જે આઠે સમયમાં તમારા ભાવને પુષ્ટ કરવા તૈયાર છે એ કૃષ્ણ છે. એવો કૃષ્ણ છે. અને આ કૃષ્ણ તો એવો છે, એવું નહીં કે માળા લઈને મંદિરમાં બેઠા હો ત્યારે જ કામનો. અરે ધંધામાં જાઓ ને, આ ગોપીઓ પણ, આ ગોપીજનો કોઈ હાઉસવાઈફ થોડી હતા, એ વર્કિંગ વુમન હતા. રોજ દહીં દૂધ લઈને, લોકો એમ માને કે હવે વર્કિંગ વુમન, અરે અમારી ગોપીઓ પણ વર્કિંગ વુમન હતી. રોજ માખણ વલોવી લઈને જાય મથુરાની બજારમાં. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાધિકમ મોહવશાદ વોચ ગોવિંદ દામોદર.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા, વેચવા માટે નીકળી, પણ મન વેપારમાં નથી. મુરારી પાદાર પિત ચિત્ત વૃત્તિ, ચિત્તવૃત્તિ તો પ્રભુના ચરણોમાં છે. અને એટલે મહિલો મહિલો ની જગ્યાએ કોઈ માધવ લો, માધવ લો, માધવ.
હોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી,
જય હો. હોળી ભરવાડ,
હોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી.
જય હો.
સોળે સહસ્ત્ર ગોપીનો વાલો, સોળે સહસ્ત્ર ગોપીનો વાલો, મટુકીમાં ઘાલી. હોળી રે ભરવાડ હરીને વેચવા ચાલી.
આ ભોળી ભરવાડ એટલે ભગવાન પણ વેચાવા તૈયાર થઈ જાય. મહિલો મહિલો કરતા મહાપ્રભુજી પણ આજ્ઞા કરી ને કે ચેતસ્તત ચિત્ત પ્રભુમાં અને વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ. ભક્તિવર્ધનીમાં મહાપ્રભુજી આ વ્યાવૃત્તિ કરો, ચિત્ત હરિમાં રાખો, પ્રભુમાં ચિત્ત રાખતા રાખતા બધા જ કાર્ય કરો. અને આમ આ કૃષ્ણ તત્વની વાત બધા સંબંધો સાથે એને ભજો. સર્વદા સર્વભાવેન ભજનીય વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચ. જો આ ભાગવતનું મંથન જ તો ષોડશ ગ્રંથ છે ને. મહાપ્રભુજી આ દરેક વાત ક્યાંક ભાગવતમાંથી લઈ તમને માખણ રૂપે આપે. કારણ કે આ દહીં, આ વેદ આદિ આપણા કામનું. અહીંયાથી બેઠા છે એમાંથી કેટલા લોકોએ વેદનું પુઠ્ઠું જોયું છે કે ઋગ્વેદની બુક આવી હોય, અથર્વ વેદ આવું હોય, શ્યામ વેદ. આપણે વેદ વેદ બોલીએ ખરા, પણ વેદનું કોઈ પુઠ્ઠું જોયું છે આપણે બધું? કાંઈ નહીં. અને આપણું ગજું નહીં. ગુજરાતી એ સરખું ન વાંચી શકીએ તો વેદના સંસ્કૃતની ક્યાં વાત છે? કઠિન છે ને આજના સમયમાં. ન ભાષામાં પહોંચાય તો પછી અર્થોની તો ક્યાં વાત. નથી કોઈ બ્રહ્મસૂત્ર ખોલી શકવાના. તો આ બધાનું દોહન કરી આપણે તો કે સમરી આપી દો ને, પાંચ મિનિટમાં કહી દો ને તમારી વાત. આપણે તો બધું શોર્ટમાં જોઈએ છે ને. ઠાકોર કે ચલ તને આખું ભાગવત શોર્ટમાં આપું, તને ષોડશ ગ્રંથ રૂપે ભાગવતનું મંથન કરીને નવનીત આપું. અને મહાપ્રભુજીએ સાર રૂપે આપણને એવા એવા સુંદર ગ્રંથો આપ્યા. એવા શ્રી મહાપ્રભુજી. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે કૃષ્ણ ભક્તિને સમજવા માટે સર્વભાવે ને ભજાય. તો આ કેટલીક બાબતો જો કૃષ્ણ માટે વિચારી રાખશો તો ભાગવતના કૃષ્ણને પૂરો ન્યાય આપી શકશો. કારણ કે આ પુરાણ છે, આ ઇતિહાસ નથી. મહાભારતને ઇતિહાસ ગ્રંથમાં મુકાય, રામાયણ ઇતિહાસ છે, શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે. ઇતિહાસમાં શું હોય કે બધું ડેટ વાઇઝ, જન્મથી લઈને કથા શરૂ થાય ના થાય. અહીંયા તો જન્મ આવે દસમ સ્કંદમાં અને કથા તો ક્યારની પ્રથમ સ્કંદમાં જ મહાભારતની કથા આવી જાય. જેમ જેમ પ્રશ્નો પૂછાય એવા એવા જવાબ. એટલે અહીંયા સિક્વલ વાઇઝ ના હોય, અહીંયા તો પ્રશ્ન વાઇઝ હોય. જે સમયે જે પ્રશ્ન કર્યો એ પ્રમાણે એનું સમાધાન થાય. પુરા ભવમ ઇતિ પુરાણમ, પંચમ વેદ કહેવાય. ઘણી જગ્યાએ તો એવી ચર્ચાઓ આવે છે કે વેદથી પહેલા પુરાણ છે, કારણ કે વેદમાં પુરાણોની કથાના ઉલ્લેખ મળે છે. કયા ધવા એમ કહીને પ્રહલાદજીની પણ વાત વેદ ઉપનિષદમાં મળે છે. તો આપણને થાય કે કોઈ વાત ક્યારે આવે? જ્યારે પહેલા ઘટના ઘટી ગઈ હોય. એટલે મહાપ્રભુજી તો કલ્પ ભેદથી, એટલે કેટલાક કલ્પ એવા છે જેમાં પુરાણો પહેલા પ્રગટ થાય ને વેદ પછી પ્રગટ થાય. કેટલાક કલ્પ એવા છે કે જેમાં વેદ પહેલા આવે ને પછી પુરાણ પ્રગટ થાય. તો આ બધી ચર્ચાઓ જ્યારે કોઈ ગુરુ મુખે ભણીએ તો સમજમાં આવે. બાકી સીધે સીધા સ્ટેટમેન્ટો કોઈ ગ્રંથ માટે પ્લીઝ આપતા નહીં. કોઈ ભગવાનની કોઈ લીલા માટે સીધે સીધા સ્ટેટમેન્ટ આપી ન દેતા, કારણ કે તમારું માં મને પૂછો તો મને તને ઘરના નથી પૂછતા, અમે શેના માટે પૂછીએ ભાઈ? ક્યાં આવું લખ્યું છે ભાઈ? તે વાંચ્યું શું છે? સીધે સીધું ક્યાં આવું લખ્યું છે? બધે જ લખ્યું છે, તે ભણ્યું કોની પાસે છે? એટલે ક્યારે પણ જે બાબતની આપણને સમજ, અને એમાં પણ પ્લીઝ ધર્મ માટે તમે ભણ્યા ના હો, જાણ્યા ના હો, કોઈ કમેન્ટ્સ મૂકશો નહીં, કોઈ આપશો નહીં અને કોઈને બુદ્ધિમાં દુર્વિચાર નાખશો નહીં. કારણ કે આ નથી ખબર એવું કહેવું એ બહુ બુદ્ધિમાનનું લક્ષણ છે. અત્યારે બધાને બધામાં કંઈક આપવું છે સલાહ. ધર્મના જગતના લોકોને સાયન્સ માટે બોલવું છે ને સાયન્સ વાળાને ધર્મનું બોલવું છે. બે હાથ જોડીને ધર્મગુરુએ પણ કહ્યું, આ આ મેડિકલ અમારો સબ્જેક્ટ નથી, અમને ખબર નથી, કોઈ ડોક્ટરને જઈને પૂછો. પણ આટલું કહેતા તેમ તો તો અમે અજ્ઞાની થઈ ગયા. ના ના, તું આ કર ને પેલું કરો, કોઈના જીવ જશે. એટલે નથી ખબર એ આ સમયમાં કહેનારો બહુ બુદ્ધિમાન વ્યક્તિ છે, બહુ સમજદાર વ્યક્તિ છે. અને આવું કહેવામાં કોઈ નાનું નથી થઈ જતું. બધાને બધા વિષયની ખબર હોય જરૂરી નથી. પણ આપણા બધાની તકલીફ એ ને, સાયન્સ વિશેનું ધર્મગુરુને પૂછવા જઈએ અને ધર્મનું વિજ્ઞાનીને પૂછીએ. હવે જેનો જે સબ્જેક્ટ છે એને પ્રશ્ન કરો તો વધારે સારું. અને જે તમારો સબ્જેક્ટ ના હોય એમાં ખોટે ખોટા સ્ટેટમેન્ટો સમાજમાં આપવાથી ભ્રમણાઓ ફેલાય છે.
અંધશ્રદ્ધાઓ ફેલાય છે. એટલે બધાએ સાવચેત થવાની જરૂર છે. ધર્મ સ્થાને હોય, એ રાજનીતિમાં સ્થાને હોય, રાજનીતિમાં તો એની વાત કરો, શું કરવા ખોટા ધર્મના અર્થઘટનો કરવા આપણે જવા? જે વસ્તુમાં આપણું સંશોધન યા પૂરેપૂરું જ્ઞાન ન હોય એના માટે કોઈ ફેસલો, ચુકાદો, ઘણીવાર જજ લોકો ધર્મ માટેના ચુકાદા આપી દે, એને ધર્મનું અધ્યયન જ નથી, એને કાયદાની ખબર છે, તો એને પાંચ ધર્મગુરુને બોલાવીને પૂછવું જોઈએ આનો અર્થ શું થાય. એ ચાર વકીલોને બધાને પૂછાય તો શું સ્ટેટમેન્ટ નીકળશે, શું અર્થઘટનો નીકળશે, તો સમાજ એને કેમ સ્વીકારશે? મહત્વની વાત છે, જે જેનો એક્સપર્ટ હોય એની એડવાઇસ લેવી જોઈએ અને તો જ એના સાચા ચુકાદાઓ, સાચા નિર્ણયો, સાચા અર્થઘટનો સમાજને મળે. જે કન્ફ્યુઝન પેદા થાય છે એ એને કારણે થાય છે કે જે જેના એક્સપર્ટ છે એને આપણે પૂછતા નથી. તો ધર્મની જ્યારે પણ આપણા બધે વૈષ્ણવ સમાજમાં પણ ઘણીવાર ગલતફહેમી પડે, તો કારણ શું? આપણું ધર્મનું નોલેજ ક્યાંથી આવે? બા પાસેથી, પાડોશી પાસેથી, કોઈ વૈષ્ણવ પાસેથી, કોઈ સિરિયલને જોઈને, અને પછી એવા કન્ફ્યુઝ થઈએ. હવે એ એક્સપર્ટ નથી. આપણી તકલીફ એ છે કે ઓથેન્ટિક પર્સન પાસેથી નોલેજ આવતું નથી, ઓથેન્ટિક બુકમાંથી નોલેજ આવતું નથી, અને એને કારણે જે કન્ફ્યુઝનો ફેલાય છે. એટલે ત્યારે સમાજને જરૂર છે એરિયા વાઇઝ એવા ક્લાસીસો ચાલવાની, એવા સત્સંગો ચલાવવાની, જેમાં ઓથેન્ટિક પર્સન પાસેથી ઓથેન્ટિક ગ્રંથમાંથી યોગ્ય નોલેજ ઘર ઘરમાં પહોંચે, પ્રોપર બુકલે બુક્સ પહોંચે. અડધું આનું, અડધું આનું, અડધું વાંચીને જે ખીચડી ભેગી થાય અને પછી જે કન્ફ્યુઝ થઈએ આપણે, આ કન્ફ્યુઝનનું કારણ જ આ છે. એ વ્યવસ્થાની જરૂર છે જ્યાં પ્રોપર વેથી નોલેજ પહોંચે, સાચું નોલેજ પહોંચે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, તો સર્વ ભગવાન સર્વભાવે ભજાય એવા કૃષ્ણ છે. ભાગવતમાં દસમા સ્કંદમાં નવ સ્કંદ સુધી કૃષ્ણ ચરિત્ર નવમા સ્કંદમાં પણ કહ્યું સુખદેવજીએ, પણ સંક્ષિપ્તમાં કહ્યું. અને એટલે પરીક્ષિત મહારાજને થયું મારા ઈષ્ટ પ્રભુની કથા છે, આ તો મારે વિસ્તારથી સાંભળવી છે. અને જ્યાં દસમ સ્કંદ એટલે દસવિધ લીલાઓ ભાગવતમાં છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. એટલે ત્રીજા સ્કંદથી બારમા સ્કંદ સુધી સર્ગ લીલાથી શરૂ કરી આશ્રય લીલા સુધીનું વર્ણન છે. અને એ ક્રમ પ્રમાણે દસમ સ્કંદ એ નિરોધ લીલા કહેવાય. અને નિરોધનો અર્થ મહાપ્રભુજી કરે છે પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. એટલે કે આ દસમ સ્કંદની લીલામાં ભગવાન શું કરવાના છે કે ભક્તોના પ્રપંચની વિસ્મૃતિ કરાવશે. પ્રપંચ એટલે શું? સંસાર. સંસાર એટલે શું? અહમતા મમતા. લૌકિક પ્રપંચ જે કહીએ એ અહમતા મમતા રૂપ રૂપ સંસાર.
એને કારણે મનુષ્ય માયામાં, એનો અર્થ થાય માયા, પ્રપંચનો અર્થ, એમાંથી કાઢશે અને સ્વયંમાં આસક્તિ કરાવશે. એ લીલાને કહેવાય નિરોધ લીલા. કારણ કે જીવ પોતાનો સ્વભાવ બદલી શકતો નથી. હવે આવો જ સ્વભાવ છે, તામસ, રાજસ, સાત્વિક, તો કરવું શું? તો ભગવાન કે હું તારા સ્વભાવ પ્રમાણે લીલા કરીશ. મહાપ્રભુજી કારિકા લખે છે, સ્વભાવ સન્નથા ભાવો નવૈ શક્ય કથમ ચન અતસ્ત્રિવિધ જીવેશુ ત્રિવિધા ભગવત કૃતિ. કે જીવને ભગવાન નહીં બદલે, પણ જીવને અનુકૂળ થઈને ભગવાન લીલા કરશે. કે તારો તામસ ભાવ છે, ચલ હું તામસ લીલા કરું. તને મારી જોડે યુદ્ધ કરવું છે, ચલ વેર ભાવથી તને હું પ્રાપ્ત થઈશ, આપણે યુદ્ધ કરીશ. તારો રાજસ ભાવ છે, તને સંસારની કામનાઓ છે, ચલ હું એવી લીલા કરીશ. એટલે ભગવાન ભક્ત જેવા થશે. એટલે તામસ લીલા જુએ ને તો તામસ ભક્તોને એમ થાય આ તો અમારા જેવો ભગવાન છે, સહજમાં એનું મન લાગી જાય. રાજસ લીલા જુએ, રાજસ આ તો અમારા જેવો ઠાકોરજી છે, સહજમાં મન એનું લાગી જાય. એમ સાત્વિક અને પછી નિર્ગુણ. તો એ રીતે સિત્યાસી અધ્યાય, ત્રણ અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા. ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્ તથા ષડભી વિરાજતે યવસૌ પંચધા હૃદય મમ. પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજો એમ મહાપ્રભુજી આજ્ઞા કરી. તો આ નિરોધ લીલા ત્રણ કાર્ય પ્રભુ કરશે દસમ સ્કંદમાં. અસુરોનું મર્દન, દેવોનું દમન અને ભક્તોનો નિરોધ. આ ત્રણ કાર્ય પ્રભુ કરશે. અસુરો આવશે તો એનું મર્દન. અને ભગવાને કોઈ અસુરોને મારવામાં રસ નથી, પણ આ જેટલા અસુરો છે ને એ વ્રજભક્તોની અંદર રહેલી આસુરી વૃત્તિઓનું રૂપ છે. એટલે ભગવાન અસુરને નહીં મારે, આસુરી વૃત્તિઓને મારશે. અને આગળ મહાપ્રભુ સમજાવશે, પાંચ પ્રકારના અધ્યાસ છે, દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અને એના જ મૂર્તિ રૂપ, એના જ પ્રતીક ચિહ્ન રૂપ, સાક્ષાત એના એ એ અસુરી ભાવનું રૂપ આ બધા અસુરો છે. જેમ પૂતના તો મૂર્તિમંત અવિદ્યાનું રૂપ, એટલે પૂતનાને મારી તો પૂતનાને મારવામાં ભગવાનને શું રસ છે? પણ એ અવિદ્યાની મૂર્તિ છે, એટલે પૂતના મરશે તો સમસ્ત વ્રજભક્તોની અવિદ્યા મરી જશે. ધેનુકાસુરને માર્યો તો ભગવાનને ધેનુકને મારવા માટે થોડી આયા છે, એને ક્યાં રસ છે? પણ એ દેહાધ્યાસ છે, અહંકાર છે દેહનો, એટલે ભગવાન એને મારી અને બધાનો દેહાધ્યાસ મારી નાખશે. એટલે પ્રભુ આ પ્રતીકરૂપ અસુરોને મારી અને આસુરી વૃત્તિઓ કાઢી નાખશે અને રાસ માટે વ્રજભક્તોને તૈયાર કરશે. તો પ્રભુનું આ કાર્ય અસુરોનું મર્દન, દેવોનું દમન. દેવતાઓને જુદા જુદા કાર્યો સોંપ્યા છે પ્રભુએ. તું વર્ષા કરજે, તું સર્જન કરજે, તું આમ વરુણ, તું નદી, વરુણ, આનો વરુણ દેવ આદિ, આ બધા જુદી જુદી કથા, કોઈ કામદેવ, અનેક પ્રકારની દેવતાઓ. એટલે શ્રીનાથજીનું એક નામ છે દેવ દમન.
આપણે કેમ દેવ દમન શ્રીનાથ, દેવતાઓનું દમન પ્રભુએ કર્યું. કારણ કે જ્યારે એમને પદ આપ્યું દેવતા પદ, પોતાને ઈશ્વર માનવા લાગ્યા. મારે કારણે બધું ચાલે છે, હું કરાવું છું. ભૂલી ગયા કે તને આ પદ પર બેસાડ્યા કોણે છે, તને આ કરવાની શક્તિ કોણે આપી છે. તો ઈશ્વરની શક્તિને ભૂલી પોતાને ભગવાન માનવા લાગ્યા. તો પ્રભુએ કહ્યું એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એમનું દમન કર્યું અને એમને દેવતા પદ યાદ અપાવ્યું કે તારી સીમા આટલામાં જ છે, આનાથી બહાર તારું ચાલે એમ નથી. તો એને કહેવાય દેવ દમન. તો પ્રભુએ દેવતાઓનું દમન કર્યું છે. અને ત્રીજું, પ્રભુએ ભક્તોનો નિરોધ કર્યો. આ જેટલા ભક્તો આવ્યા ભગવાને એમનું મન હરી લીધું, પ્રભુમય બની ગયા. આ છે નિરોધ લીલા, આ છે દશમસ્કંદની લીલા. અને અહીંયા જ્યારે દશમસ્કંદ પ્રારંભ થાય છે અને ત્યારે પહેલો પ્રશ્ન અને વંદન કરતા પરીક્ષિત મહારાજ કહે છે, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞાં ચોભયવંશાનાં ચરિતમ પરમાદ્ભુતમ યદોશ્ચ ધર્મશીલસ્ય નિતરામ મુનિસત્તમ. દેખો, પરીક્ષિત મહારાજ કહે છે, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્ય. પછી ગુરુદેવ, આપે ચંદ્રવંશ અને સૂર્યવંશમાં પ્રગટ થયેલા બધા જ વંશનો વિસ્તારનું વર્ણન આપે કર્યું. અનેક રાજાઓનું વર્ણન આવે છે, સૂર્યવંશ, ચંદ્રવંશ, એટલે કે ભાગવતમાં વંશાવલીની મહત્તા છે. આપણે ત્યાં પરંપરાઓનું બહુ મહત્વ છે, કુળ પરંપરા, વંશ પરંપરા, કારણ કે આ બધી પરંપરાઓ ભક્તોની હતી. એટલે આ રાજા મહારાજાઓનું વર્ણન ભાગવતમાં નથી, ભક્તોના ચરિત્ર ગાયા છે. રાજાઓનો ઇતિહાસ કહીને શું કરે જેનું મૃત્યુ થવાનું હોય? કોઈ હિસ્ટ્રી કહેવામાં થોડી રસ છે. આ બધા ભગવદીઓ હતા. જો ભક્તના પણ વંશ હોય છે, કહેવાનો અર્થ, જેમ અમારે વલ્લભ કુળનું અમે ગૌરવ લઈએ છીએ ને, એમ તમારું વૈષ્ણવ કુળનું પણ તમને ગૌરવ હોવું જોઈએ. તમારા દાદા દાદી બધાના એક એક ચરિત્ર ભાવ જુઓ, એમના કેવી સેવા, કેવા સત્કર્મો, કેવા પુણ્ય કાર્યો, અને આજે પણ એમના નામથી યાદ કરાય છે કે આ બધું કરી ગયા, આ બધું મૂકી ગયા છે. એક વસ્તુ યાદ રાખો, સાથે લઈ જવાનો કોઈ પણ વસ્તુનો કોઈ રસ્તો નથી. સાથે કાંઈ લઈ જઈ નથી શકાતું, પણ કંઈક મૂકીને ચોક્કસ જઈ શકો છો, જે સમાજના કલ્યાણમાં કામ આવતું રહે. તો જે આ બધું મૂકી ગયા છે, આ તમે બદ્રીનાથ જાઓ, કેદારનાથ જાઓ, રામેશ્વર જાઓ, જગન્નાથપુરી જાઓ, કોઈએ બનાવ્યું છે ને? મંદિરો તો આકાશમાંથી ઉતર્યા નથી, પણ એ મૂકી ગયા બનાવીને મંદિરો, તો આવતી કેટલી પેઢીઓ તીર્થ પોતાને પવિત્ર કરવા માટે જાય છે.
કોઈએ બનાવ્યું છે ને, એમ દુનિયામાં લઈ જવાનો રસ્તો નથી એ ખબર પડી જાય ને, તો હવે હું શું મૂકી જઈશ એ વિચારવાનું આજથી ચાલુ કરી દેજો. શું આ દુનિયામાં કંઈક એવું મૂકીને જાઉં કે જે આવતી પેઢી, આવતું કુળ, આવતો સમય એને યાદ કરી, એને જોઈને એને ઈશ્વર યાદ આવે, એને પુણ્ય યાદ કરે. કારણ કે બધા લખાયેલા નામ એ કોઈ યશ કીર્તિ માટે નથી હોતા, એ આવતી પેઢીને પ્રેરણા આપવા માટે હોય છે. જો આ દાદાના નામે આ છે તો પૌત્રાને એમ થાય કે હું કંઈક એવું કરીને જાઉં. કોઈ ત્યાં રોકાયેલા ધર્મશાળામાં એને એમ થાય કે આ ભાઈ આવું સત્કર્મ કરી ગયા તો લાવો અમે પણ કંઈક સત્કર્મ કરી જઈએ. આ બધી મોટી મોટી પ્રતિમાઓ મુકાય એ કોઈ વ્યક્તિને પેલા માટે નથી, પણ એ વ્યક્તિની વિચારધારા જીવંત રહે એના માટે છે. એ પ્રતિમાઓના પૂજન નથી, પણ એ મૂકી ગયેલી પ્રતિભાઓના પૂજન છે કે એ પ્રતિભાઓ સતત સમાજને પ્રેરણા આપતી રહે. અને એટલા માટે એવી પ્રતિભાઓ ભૂલાઈ ન જાય એના માટે એમના નામ લખાવવા જોઈએ, જેથી એ આપણા કુટુંબને, આપણી જ્ઞાતિને, આપણી પેઢીઓને એ નામનાઓ પ્રેરણા આપતા રહે આવતા જનરેશનને. એટલા માટે ઘણીવાર નામ જરૂરી થઈ જાય છે. એ કેવલ યશકીર્તિ માટે નથી હોતા, એ પ્રેરણાઓ માટે હોય છે. તો આ દરેક વસ્તુની મહત્તા છે, તમે એને કઈ રીતે જુઓ છો એના પર છે. અહીંયા વંશાવલીઓના ગાન કરાયા છે કે વંશમાં